જૂનાગઢ મહાનગરપાલિકાના કર્મચારીઓ સામે વેપારીઓએ ગંભીર આરોપ લગાવ્યા છે. જૂનાગઢ મનપાના કર્મચારીઓ મફતમાં ચા નાસ્તો કરી જતા હોવાનો વેપારીઓએ આરોપ લગાવ્યો. મનપાના અધિકારીઓ મફતમાં નાસ્તો મંગાવી લૂંટ ચલાવે છે. દબાણ હટાવ ઝુંબેશમાં મોટા માથા બચી જતા હોવાનો પણ આક્ષેપ થયો. નાના વેપારીઓને પરેશાન કરવામાં આવી રહ્યા છે. દબાણ શાખા રાત્રે પહોંચ આપી સવારે રેકડી દૂર કરતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. ગાંઠિયાની લારી ચલાવતા વેપારીએ દવા પી લેતા હોસ્પિટલ તેઓને સારવાર માટે ખસેડાયા. જેસીબીથી દબાણ હટાવાતા વેપારીઓએ આત્મહત્યા સુધીની ચીમકી ઉચ્ચારી છે.
કે તમે કોર્પોરેશન ઉપર કડક કડક વલણ દર્શાવો, કેમ કે કોર્પોરેશન વાળા વાલા દવલાની નીતિઓ અપનાવી રાખે છે વારંવાર. એ નાના પબ્લિક ને જ નડે છે, રેકડી વાળાને, કોઈ બહુ મોટા બિલ્ડર ને કે કોઈ બીજા કોઈ જે સત્તાધારી પક્ષ વાળા હોય એને કોઈને કઈ તકલીફ પડવા દેતા નથી. નાના માણસોને હજાર રૂપિયાની પહોંચ આપી અને એની ઉપર દાદાગીરી કરી અને એની રેકડીઓ કબજે કરી અને જેસીબી થી મન ફાવે એમ નાના માણસોને હેરાન કરે છે. તો હું તમારા ચેનલના માધ્યમથી એટલું જ કહેવા માંગુ છું કે તમે લીગલી પ્રોસિજરથી હાલો.
સંવાદદાતા બિપિન પંડ્યા છે ફોન લાઈન પર. બિપિન, જૂનાગઢ મનપાના કર્મચારીઓ સામે વેપારીઓ દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. મનપાના કર્મચારીઓ હેરાન કરતા હોવાની વાત સામે આવી રહી છે.
જી, ચોક્કસથી તોરલ, વાત કરીએ તો જે દબાણ હટાવવાને બહાને જે ઝુંબેશ ચલાવવામાં આવે છે તે ઝુંબેશની અંદર ક્યાંક ને ક્યાંક નાના લારી ગલ્લાઓ છે તેમને હટાવવામાં આવે છે. અને બીજી વાત કરીએ તો જે નાના લારી ગલ્લાઓ વાળાના આક્ષેપો છે કે આ લોકો મફતમાં ચા પાણી નાસ્તો કરી જાય છે, ગાંઠિયા ખાઈ જાય છે અને અમને દંડની પહોંચ આપે છતાં પણ અમારા ગલ્લા લારી ગલ્લાઓ છે તે હટાવવામાં આવે છે. ત્યારે આજની આજની જે ઘટના છે એ ઘટનાની અંદર જે વેપારી છે, ગાંઠિયાનો વેપારી છે, તેમણે પહેલા ચીમકી આપી હતી કે હું આત્મહત્યા કરીશ અને જે વેપારી છે પ્રકાશ ઝાલા નામનો વેપારી છે તેમણે કોઈ પણ ઝેરી પદાર્થ પી અને હાલ અત્યારે હોસ્પિટલની અંદર એડમિટ છે. જી.
ધન્યવાદ બિપિન વિગતો માટે.